કદી ગુરુ ના શરણ માં અને ગુરુ ના વચન માં સનાતન ધર્મ ના સંતો એ એક જ વાત કરી છે આત્માન ઓળખ્યા વિના લખ્યો આત્માન હોય શું કરવું પડે જાતે ને જાતે ઓળખાયો જો સીધું સિદ્ધાંત છે આ રૂમાલ છે પણ આ રૂમાલ પેલો કયો હતો આપણે સંત મહાપુરુષો કે છે હો કે હતો તું કયો ને આવી ગયો છે આપણી જૂની વાણી માર્કુંડ ની પ્રમાણ આલા છે એમાં કે અસલ યુગમાં નતો આધાર 50 કરોડમાં પ્રાણી નિરંજન હતા નિરાકાર એમાંથી શક્તિ દર્શાણી હવે ઈ વખતમાં શક્તિ દર્શાણી નિરંજન નિરાકાર હતા પણ હતા ક્યો હવે આ રૂમાલ હાલ મારી પાસે છે કાલ કોકની પાસે હતો તો કયો હતો તો આપણે તપાસ કરવા જઈએ તો ભાઈ કોઈ વેચવા વાળો કદાચ નાની દુકાન લઈને બેઠો હોય મહારાજ એ હોય એ દુકાન વાળો કદાચ મોટી જથ્થાબંધ કોઈ દુકાન વાળો હોલસેલ નો વેપારી હોય એની પાસે હતો એની પેલા ક્યો હતો કઈ મિલમાં હતો એની પહેલા કયો હતો

પાણી નો જ પવન ની લહેર એક વાગન કદાચ અર્ધર થાય પવન વાગે પાણી પરપોટો નો રહે પાણી નું પાણી થઈ જાય એમ નિરંજન હતા નિરાકાર એમાંથી આ શક્તિ દર્જાણી એમ આત્મા ઠેપ નો એમ નો એમ છે એટલે સંતો એ કીધું તું માયા નો વિભાજન કરે શેષ વધે તે ઈશ્વર છે શેષ શું વધે તમે આ બધું વિભાજન કરતા કરતા નીકળો ને તો કેવળ આત્મા વધે

ચાર પાંચ મહેમાનો ગાડી ભરીને આયા ઠંડે હો આલેલો છે ને આયા આઈને બેઠા ખાટલા પાછરા ગોદડા પાછરા શીરો કોશલ તણા તાન સમરદાસ મહારાજ પાદરી છોકરો બેસ્યો તારીને આયો ડોબા બેઠા તા કે મહેમાન આયા છે મહેમાન હારું કોક લઈ આય છોકરો કો ભળવાનો રહ્યો સમજવાનો રહ્યો સીધો ગોમજન કોકની રિક્ષા લઈને આવતો રહ્યો

છે દેહ મળ્યો ઘડી પલકી ખબર કરે કલકી બાત જીવ ઉપર જમડા ભમી છે કાલ તો ચક્કર ભમી રહ્યું છે એવું નતું મહાભારત માં સુદર્શન ચક્ર ભગવાન નું ભમતું હતું આ ભરી રહ્યું છે

એવું કે બેઠા એકલે સેવાય ડગલે ડગલે જો પણ માણસ ભેળો થાય ને એમનો હસ્તો ચહેરો હોય અને કઈ રીતનું કોક મદદ કરવું એના માટે જેનો વિચાર ચાલતો હોય ને એના કોઈ દિવસ જીવનમાં માં ખોમી ન આવે આવા સંતો નો આશીર્વાદ ઉતરી જાય સંતો પાયંતી આરસીવા લેવાન જરૂર નથી રે તમે પાત્રતા બની જો ને એટલે સંત નું અંદર હૃદય હસી ઉઠે ને નાભી નીકળે કે જા તારું કલ્યાણ થાય વિશ્વ ની કોઈ તાકાત નથી સાહેબ એને ક્રોસ કરી શકે આ પ્રગતિ છે અને વચન આપણો જેને ગુરુ મહારાજે આપ્યો છે ને એ વચન ને ખૂબ લાજ રાખજો ને સેવજો જો ગુરુ મહારાજ છે ને આ બહુ દયાળુ છે નો ધારાનો આધાર છે સાહેબ જીવનમાં મંગન હાર રાજા રૈયત ને બાદશાહ સબ ખડા ગુરુ ને બધા ગુરુ ના દ્વારે ખરેલા જો સેવાઈ જાય ને તો ગુરુ મહારાજ આપણને રીત બતાઈ ગયા જીવન જીવવાની નહીતર ચાલી વર હોય પચાસ વર હોય હાઈઠ વર હોય ત્યાં કોઈને સિત્તેર કે એસી વર ત્યાં હોય સાહેબ જેમ જેમ આપણે સમય એમ કહેશો કે આપણે મોટા થઈ રહ્યા છે મને હાઈઠ વર છે મને પચાસ વર છે પણ હાઈઠ જીવનમાંથી ઓછો થયા છે એમ કહું હે જેટલા જન એટલા હવે બાકી નથી માટે ચેતી જાજો ચેતવા માટેનો ખૂબ સુંદર વાત કરી કે સાહેબ વ્યસનથી મુક્ત બનજો જીવન સુધારજો

એ તમે આત્માનું કરી લ્યો કલ્યાણ જીવન થોડું રહી રહ્યું બાળપણને જવાનીમાં અડધું ગયું નથી ભક્તિના માર્ગમાં પગલો ભર્યો એ હવે બાકી છે એમાં તમે દ્યો ધ્યાન જીવન થોડું રહે રહ્યું આ જીવન થોડું છે મહાપુરુષો કહેશે હો

અને મહાપુરુષોનો નો સેવા એવો છે ને એ માગો ના પડે આપ મેળે ઉપડી જાય સાહેબ નહીતર ટૂંકમાં દ્રષ્ટાંત ની વાત કરીને વાણી વિરામ કરું કારણ કે આપણે બાપુ આજ લાવો લેવો ગુરુ મહારાજ મહારાજ જેવા હતા બીજા નહીં કેવું કોઈ ફાવતી ટોપી ક્યારે પાછ મહારાજ એવા હતા ગોમ માં માગવા ને આગળ અને એક ગોમ અંદર શેવાડે એક ઘર મેળી વાળું જબરજસ્ત બાર થી બાય બંધ કરી અંદર મેડી ફીટ થઈ જાય એ મેડી માં એક ડોસી માં હાવ ગજ્યા ખોર રે કોને કૂતરું રોટલો ના લઈ જાય એવી વાત હોય પણ સમય બન્યો અને એક તાળો એમ ચૂક લાય લાય મારી દીકરી ના ઘેર જઈ આવું દીકરી ને પૈણાઈ લીધી હો કોમ માટે અને ડોસી માં ત્યાંથી એટલે દીકરા ને ભાવના કીધું જોજે હો કોઈને પૂછ્યા સિવાય તો કોઈને પોણી પાયું છે તો મારા જેવી કોઈ ભૂંડી નહીં ડોસી માય હડપો તબરસ જાલે ને દીકરાની બહુ ગભરાય કે બાની રજા વગર આપણે કોઈ પાણી પીધું નઈ ને જોય છે બાર તો ભૂલથી પીવરાઈ ગયું તો દાડો ઉઠી ગયેલો છે બા ને આકળી ગયો સમય બન્યો સાહેબ ગોમમા બાપજી મહારાજ જેવા ફરતા ફરતા આયા હો કે જાન દે સીતારામ સીતારામ કરતા બેટા સીતારામ દીકરાની હો મેળી નેટ ખોલીને થોડું કામ બાયણામાં જોયું કે બાપુ આવ્યા એના બાપાના ઘેર અને સેવા કરેલી સાહેબ સાધુ સંતોની ઓને સાધુ સંતોનો જમાડવાનો હેત થયો બાપા ભલે મારી હાહુ બાજ ઘેર નહીં તમે એમ કરો જમીન જો બાપુ કે એમ કરો તાણ હરિયર કરી લઈએ બાપુ તો અંદર મેળી જઈને બેઠા ખાટલામાં સન શીરો પાદરીને બેઠા બેટા

ના સાહેબ બાપુ બાર જતા જતા દીકરા ને જે ઘરધણીએ ખર્ચો કર્યો છે માતાજી એમાં તમે યજતી જમાડવા માટેનો ખર્ચો કર્યો છે પણ મોહનતાળા સારો નહીં લાગ્યો કોકને સબ્જી સારી નહીં લાગી હોય

અરે સાહેબ કનોરજી તો મને કે બાપુ કોક એવો આપણા જેવો મળે તો આપણી એને આપણી તરફ ગતિ નું કહીએ માટે કઈક જાણવું હોય તો ખેતી વિશે કોઈ નિષ્ણાત લેવી કોઈ માહિતી લેવી હોય તો સાહેબ મળજો એમને હે માહિતી લેવી હોય તો આવા સંતો જોડે મળજો સાહેબ આત્મા જીવાત્માનો ઉદ્ધાર કરવો હોય આ મનુષ્ય દેહ નો આ જન્મ સફળ બનાવવો હોય તો આવા સાધુ સંતો મહાપુરુષો ના શરણ માં જેથી જીવનમાં કઈ કલ્યાણ આપણું થશે થાશે ને થાશે માટે તમે ધર્મ થી રહેજો દીકરા દીકરીઓનો ખૂબ ભણાવજો ભણવાની સાથે સાથે ખૂબ આવા મહાપુરુષોના સંસ્કાર અને સંતોના જે શબ્દો છે ને સિંચન કરાવજો કારણ કે સિંચનમાં શબ્દો સંસ્કારમાં આવશે ને તો ગમે એવી પ્રોપર્ટી હશે તો પાછળ ગહેડાતી આવશે પણ જો પ્રોપર્ટી વધારે છે સંસ્કાર નહીં હોય ને તો સાહેબ હશે એ વેરાઈ જાય એટલે જો ભગવાન ગુરુ મહારાજનો આશીર્વાદ ઉતર્યો સદારામ બાપા જેવાનો હરદેવપુરી બાપા જેવાનો જેમને આશીર્વાદ ઉતર્યો ને જેના ઘેર જોવો સાહેબ નામનો ડંકો વાગવા માંડ્યો અને એની સાથે સાથે એમનો પરિવાર પણ ને ધર્મના માર્ગે છે એટલે સાહેબ ગતિમાં પ્રગતિ થાય છે ને વેળાવાળા છે એટલે કંઈક જીવનમાં સારું કરજો